એટલે અરવિંદજી
હા કપાજી, પોણી વાળવા હોવે અત્યારે વળી જમ તો ભલે નહીં કાળી ચૌદશ, એમાં શું થઈ ગયું?
ચો હેડ્યા કોણી વાળું અત્યારે? આજ તો કાળી ચૌદશ છે. અરે અત્યારે કાળી ચૌદશ ના દિવસે ભૂતો બહાર નીકળે રાતે બાર વાગે, તે હવાના પાંચ વાગ્યાથી રખડ રખડ જ કરી.
તો ભલે રખડતો, તમે ક્યાં એડ્યા છો રખડવા રાતના?
અરે હું તો ભુવાજી પાસે સાધવા દઉં છું.
શું જાધવા?
ભૂત ભૂત
ભૂત ચાધવા?
હોવે.
તો તમને કોઈ ભૂત તમને ના જાધી નાખે.
એ મને ના સાધે, અમે ભૂતો સાધો.
એક કોમ કરો તમે હે ને, આ પૂરીઓ ગોટા બગાડો ને ઘરે છોકરાને ખવડાવો ને તો છોકરા રાજી થાહો. ખોટા હું ઠગવાના ધંધા ચાલુ કરે ને કોક કોકને બીવરાવાના ધંધા ના ચાલુ કરો.
અરે
નીકળો હોયથી.
તમે નીકળો, તમને ખબર ના પડે કાળી ચૌદશ એટલે શું કહેવાય. અને છે ને હાથ આવજો કાળી ચૌદશ ના. હા આ તમને કોઈ ખબર ના પડે, સાધુ એટલે જીવન તેવું કોમ નહીં. આ આ દુખી શીખવાડો અમને.
હડતાલ તો મને દર વર્ષેની જેમ હાચવે છે એમ આ કાળી ચૌદસમાં તું હાચવતી રહેજે.
જય માતાજી ભુવાજી.
જય માતા. અડશો નહીં, અડશો નહીં. આ બધું વિધિનું કરેલું છે, ના અડા તમારે.
વિધિ એટલે શેની ભુવાજી?
હોવે, આજે કાળી ચૌદસ છે.
એટલે જ હું આવ્યો છું ભુવાજી. છ મહિના થઈ જાય પેલી વાતના.
કઈ વાત ના?
વિધિ કરવાની હતી, ખબર છે ને? મારે વસ્તાર નહીં થતો એની.
હોવે, પેલી મોર વાત કરી હતી.
હોવે
હા, એ વાત સાચી હો. તમે આજ આવી જાય, તમારું કામ થઈ જાય.
તમે કીધું તું કે કાળી ચૌદશ ના દિવસે આવજે, એ દિવસે વિધિ કરી આલીશ.
આ વિધિ કાળી ચૌદસની થાય, બાકી ત્રણ ચોહેડ દાડા ના થાય.
એટલે આજ શું છે?
આજ કાળી ચૌદસ છે ને કાલ પછી કાળી પૂનમ બે.
કાળી પૂનમ આવે ભુવાજી,
અરે અઠવાડિયે ક્યાં આવે
અને આજ કાળી ચૌદશ છે ને, તો હડત આ વિધિ કરવા.
હોવે, પણ ચા કણે હજુ તૈયારી તો કરવા દો.
હે, એટલે હજુ બાકી છે તૈયારી?
હજુ પૂરીઓ તળા હેરી અંદર ભજીયા થાય હેર્યા.
હારું હડો.
એટલે હું શું કહેતો હતો, તમારે શું વસ્તા થતો નહીં?
હા, વસ્તાર નહીં થતો ભુવાજી. તમે છ મહિના પહેલા કીધું તું કે કાળી ચૌદશ ના દિવસે આવજે મારા, તો એટલે હું આવ્યો.
એટલે એમાં શું છે કે તમારું થોડું કાઠું કામ છે.
હે
કાઠું કોમ છે તમારે છે ને આરી વિધિ મોહણિયામાં કરવી પડશે અને મારે જાતે કરવી પડશે.
હા
અને તમારું કોમ હું આજ કાઢી નાખીશ.
ભુવાજી, મોહણી એમ બીક લાગે મને
તમારે તો આબુ છે, તમારા નોમથી મારે કરવી છે ને બધી ને
તો. ખરું ખરું ખરું, તો વસ્તાર થઈ જાય ને ભુવાજી?
વસ્તાર એટલે તમે લાઈન લાગશે, ચિંતા ના કરો.
એ જ જોવે હો ભુવાજી, આપણે
તમે ભલામણા ખાલી બાજુના ગામમાં જઈને પૂછો, દિલ્હી સુધી રેકોર્ડ છે બકરા ભુવાનો, એટલે વન વે છે.
દિલ્હી સુધી જો ભુવાજી તમે.
ઓહો,
ખરું ખરું ખરું.
પણ એક કામ કરો, આ બધું કરતા પહેલા આપણે ખડતલને પૂછી લો થોડું.
હા હે,
ખડતલને પૂછી લો એકદમ.
ખડતલ માતાજીને પૂછો પૂછો,
ખડતલ
<laughs> No, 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 no.
ખડતલ ઓનું કામ કર્યા જેવું ખરું કરવું પડશે. હાલે ખડતલ ભાઈ રાજી છે
એ જ જોવે ભુવાજી મારે.
તો જો
શું ખો
હો નહીં કેતો ધો એમ કહું છું.
જુઓ એમ કહો છો? ખરું ખરું ભુવાજી.
તમે જોવો આપણા કોમ જુઓ, આપણા કોમ જુઓ.
હા ભુવાજી, કોમ કરો પછી ખબર પડે.
એ તો જોવો, હવે વિધિ કરવું તો તમારી વિધિ હવે મોહણીયમ જઈને થઈ જાય અને તમે હવે નવ મહિને કે દસ મહિને તમે વસ્તાર ભેળા.
દસ મહિને કશું વાંધો નહીં, પણ ભુવાજી આ સાચું કહું, ત્રીસ વર્ષ થઈ ગયા મારે હજુ વસ્તાર થતો નહીં, એટલે તમારી જોડે આબુ પડે મારે.
જો આ ધૂપ છે ને સ્પેશિયલ બારગામથી મગાવેલું છે.
હા
આ તમારા જેવાના કોમમાં આ ધૂપનો ઉપયોગ થાય છે.
એમ લાવ ખાઈ જાઉં
ખાવાની વસ્તુ નહીં, સપટીની કિંમત લાખ રૂપિયા છે.
એવું.
હા, આ તો બધું કોંગ્રેસ દેશથી મગાવ્યું છે. અને આ ધૂપ શાના માટે છે કે કોઈને કોઈ મેલી વિદ્યા કરવી હોય, કોઈ તાંત્રિક ભણવું હોય એના માટે.
ખરું ખરું ભુવાજી હો,
અને આ દોયડા કરું કંપનીનું છે.
ખરું.
એટલે આ હવે આપણે થઈ જાય એટલે તમારે હારે આવવું હોય તો હેડો.
ના ના ભુવાજી, તમે કરી નાખજો ખરેખર.
ખરેખર ખર્ચો થાય હો, લોબો પાછો.
એમ તો આ શેતુ સિંહ છે, સિંહ ભુવાજી.
હા, પણ અમે તો ઘેટા સી કીધા તમને,
એટલે ભુવાજી હું એમ કહું છું કે ખર્ચામાં પાછો નહીં પડું.
તમે ખર્ચામાં પાછા ના પડશો, અમે વિધિઓ કરવામાં પાછા ના પડો.
ખરું ખરું હો ભુવાજી.
હા તો સેતુજી, હવે આપણે એ તો બરાબર તમારું થઈ જાહે, અને ના થો ને તો ભલા હમણાં ફાઈટ કહેજો મને.
હા હા
બકરા ભૂ જો બકરા ભૂવા આજ દાડા સુધી બોલ્યો ને એ થયું જ છે.
ખરું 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 ભુવાજી, એટલે જ હું આવું છું ભુવાજી.
તો કે મને માતાના હું કોઈ ખોટું ના બોલું. હા તો હવે સેતુજી, આમાં હું શું પૂછતો હતો, આશ્રમ તમને આમ પૈણે કેટલા વર્ષ છે?
હા મને ભુવાજી સાચું કહું, પૈણ્યા નહીં આપણે હો.
હા હા,
પણ ભુવાજી મારા વસ્તારનું કોક કરો.
આ જણ ચો પટકણો મને આખા પાટણમાં આવી મૂર્તિ ચોય નહીં હોય. તમે પૈણ્યા જ નહીં?
ના ના ભુવાજી.
અલ્યા તમે પૈણ્યા નહીં તો પછી વસ્તાર ચોથી થાય.
તો બે વિધિ કરો ભુવાજી આપણે.
પચા કરો તોય ના થાય ને આવી કાળી ચૌદસો હો ભેગી કરો તોય ના થાય.
તો નહીં થાય?
થતું હોય છે ભલામણ.
હે ભુવાજી, તો હું હવે ઘેર જાઉં?
નેકળો.
ઘેર જવું જ પડશે.
ના બે હીરો હોય.
હારું તો કર દો હડો વિધિ આપણે વસ્તારનું કરો ભુવાજી.
તો કે વસ્તારનું કરો. તમે એક ધનના હારી જગ્યાએ સોડી ચોક જોઈ આવો અને પૈણી જો, અને તે છતાં કુદરતી ભગવાન દયા કરે તો ઠીક છે, અને ના થાય પછી આવજો.
હા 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 હારું ભુવાજી, સોડી જોવા તો નહીં જવું, પણ વિધિ કરાવવા આવીશ, વસ્તાર બીજી વાર કરી આલજો.
નેકળ નેકળ નેકળ.
હે હારું.
માણસ છે કોણ છે?
ભુવાજી હું આવી ગયો.
અલ્યા ભલામણા કપાજી, આ તમે આટલું બધું મોડું ચમ કર્યું?
અરે એમાં થયું શું, આપણા ગોમડા પેલા રે અરવિંદજી ઈરે ભેગા થઈ ગયા તો વાતે વાર દીધો મને.
પણ ભલામણા તમે પાવળિયા છો, ખબર પડી છે કે ભુવાજીને ટાઈમ થઈ જાય, બીજા વચ્ચે લપ ના કરવા દેવાય.
ભુવાજી તમારો દેવ હાજરે હાજર છે, ભડાકા કરે રહ્યું અમે.
લો બધું તૈયાર જ છે. આમાં આ કરો બીજો
આમ મારા માટે લા લાવ રહ્યું,
ખટેક કરો. હવે આ બધા ધૂપ છે, પડી ના છે, બહુ મોંઘા ભાવની આઈટમ છે બધી. આ મેણ સાઈડમાં રાખો, પેલા ખાટલા મેલો.
આને લેવાનું
એ મેણ એ કે શું કરવા છે? જો આ બધું આ પકડી લો, તમારે પકડવાનું.
બધું રેડી રાખ્યું છે ને.
હવે રેડી.
ઉભા ભુવાજી હો, ભડાકા કરો છે.
એ તો હવે થાય તો ખરા જ.
ભુવાજી પત્તી લઈ લેજો,
આ લઈ હવે હું હેડું ને પાછળ તાકતા નહીં બિલકુલ.
લગી રે નહીં.
ખરેખર આ ભુવાજી ખોટા નીકળ્યા. મને હવે કહે છે કે તારું પૈણવું જરૂરી છે, એમાં ચો પૈણવાનું આવે છે કો? બીજી વાર આ ભુવાજી જોડે ના જવું, સારો ભુવો ગોતું અને સંસારમાં પડું. ખરેખર શું પૈણવું જરૂરી હશે?
તારું કાજુ ખાવું છે,
આ વાતમાં ખબર નહીં પડતી. હવે પૈણી છોકરા લાવું કે પૈણ્યા વગર?
તારું કાજુ ખાવું છે.
બીજા ભુવા જોડે જવું એટલે ખબર.